તો આ તરફ સમાચાર છે રાજકોટથી. rajkot શહેરના રૈયાધાર વિસ્તારમાં આવેલ મફતિયાપરા ખાતે રહેણાંક મકાનમાંથી અર્ધ સળગેલી હાલતમાં એક વૃદ્ધની લાશ મળી આવી હતી. ત્યારે પોસ્ટમોર્ટમ report માં વૃદ્ધની હત્યા કર્યા બાદ તેમની લાશ સળગાવી દીધી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પોલીસ તપાસમાં વૃદ્ધોનો હત્યારો અને કોઈ નહીં પરંતુ વૃદ્ધની સૌથી નાની દીકરીનો 20 વર્ષનો દીકરો હોવાનું સામે આવ્યું હતું. આમ નાનાની હત્યા તેના જ દોહિત્ર દ્વારા કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. ત્યારે શા માટે દોહિત્ર દ્વારા પોતાના જ નાનાની હત્યા કરવામાં આવી? રાજકોટના રૈયાધાર પાસે આવેલા મફતિયાપરા વિસ્તારમાં મનસુખભાઈ ટાંક નામના 73 વર્ષીય વૃદ્ધના ઘરમાં આગ લાગતા ધુમાડા નીકળતા હોવાની જાણ પડોશીઓ તેમજ સગા સંબંધીઓ દ્વારા ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડ દ્વારા સ્થળ પર પહોંચીને આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. ત્યારે વૃદ્ધના ઘરમાં અંદર પહોંચેલી ફાયર બ્રિગેડની ટીમ અર્ધ સળગેલી હાલતમાં એક વૃદ્ધની લાશ જોઈ હતી. જેથી સમગ્ર મામલાની જાણ સ્થાનિક યુનિવર્સિટી પોલીસને કરવામાં આવતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તેમજ જરૂરી પંચનામા સહિતની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે પીએમ રૂમ ખાતે ખસેડવામાં આવી હતી. પીએમ report માં વૃદ્ધનું મૃત્યુ આકસ્મિક નહીં પરંતુ તેમના માથાના ભાગે બોથડ પદાર્થના એકથી વધુ ઘા મારવામાં આવ્યા હોવાના કારણે થયું હોવાનું સામે આવ્યું હતું.
ગઈ 7 જુલાઈના રોજ શાંતિનગરના ગેટ પાસે રૈયાધાર વિસ્તારમાં એક મકાનમાં મનસુખભાઈ આનંદભાઈ ટાંક નામના 73 વર્ષીય વૃદ્ધની એક અડધી સળગેલી હાલતમાં લાશ મળી આવેલ હતી. પોસ્ટમોર્ટમ report થી ક્લિયર થયેલ કે આ વૃદ્ધની મૃત્યુ બળી જવાથી નહીં બલકી માથાના ભાગે ઘણી બધી ઈજાઓ થવાથી થયેલ છે. આ બાબતે પોસ્ટમોર્ટમ report આધારે બીએનએસની કલમ 103(1), 332C અને 238A મુજબ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવેલ. માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરના માર્ગદર્શન હેઠળ university PI Shri HN Patel, LCB PSI Shri RH Jhala અને ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી મોવલિયાના ટીમો દ્વારા એસીપી વેસ્ટના માર્ગદર્શન હેઠળ એક મર્ડરનો ગુનો ડિટેક્ટ કરી દેવામાં આવેલ. આ બનાવને અંજામ આપનાર આરોપી જે હતું મરણ જનારનો દોહિત્રુ જ હતું, જેનું નામ હર્ષ વિપિનભાઈ સોલંકી હતો. એની ઉંમર 20 વર્ષ છે. આ બનાવનું કારણ એવું હતું કે આરોપીના પિતાએ તેઓના સસરા એટલે કે આરોપીના નાના પાસેથી 4 લાખ રૂપિયા ઉધારે લીધા હતા અને એના વ્યાજ પેટે માસિક 4000 રૂપિયા ભરતા હતા અને મરણ જનાર પાસેથી આરોપી જે હર્ષ સોલંકી છે એમના દ્વારા પણ 35,000 રૂપિયા ઉધાર લઈ લેવામાં આવેલ હતા અને એમનો માસિક વ્યાજ 1800 રૂપિયા હતો. તો વ્યાજ ભરવા બાબતે એમના નાના સાથે અવારનવાર માથાકૂટ થતી હતી. અને આ સિવાય આ જે આરોપી છે અમદાવાદના સોલા પોલીસ સ્ટેશનમાં ઘરફોડમાં પકડાયેલો હતો અને ત્યાંથી એમને 12-13 લાખના સોનાના દાગીના ચોરી કરેલ હતા. આ બાબતે એમના નાના એમને અવારનવાર મેણા ટોણા મારતા હતા કે તારા લીધે મારી સમાજમાં બદનામી થઈ ગયેલ છે. તો એનાથી એમને ગુસ્સો આવી જતો હતો અને આરોપી દ્વારા પૂર્વ આયોજિત કાવતરું રચીને એક પેટ્રોલ પંપથી એક બોટલમાં પેટ્રોલ ખરીદવામાં આવેલ હતો અને પછી એમના ઘરે પડેલ એક લોહાની હથોડી દ્વારા એમના માથામાં ઈજાઓ પહોંચાડવામાં આવેલ હતી અને ઈજાઓ પહોંચાડ્યા પછી એમની બોડીની સાથે એમની વ્યાજના હિસાબ કિતાબ લખેલું ચોપડો સાથે એમના કપડાઓ સાથે એમના નાનાને સળગાવી.